છેલ્લા કેટલાય દિવસો થી દીપડીના અવર જવર અને પશુઓના શિકારની ઘટનાઓથી ગ્રામજનોમાં ભય માહોલ સર્જાયો હતો ગામના સરપંચ દ્વારા તારીખ સોળ સપ્ટેમ્બર મંગળવારના રોજ વાલોડ વાલો વિભાગને લેખિત અરજી કરવામાં આવી હતી વન વિભાગે તાત્કાલિક પગલા લેતા વાલોડ તિતવા ગામમાં પાંજરું મૂકવામાં આવ્યું હતું અઢાર સપ્ટેમ્બરને ગુરુવારના રોજ રાત્રે દસ કલાકે પાંજરા પાસે દીપડી બચ્ચા લીમડાના ઝાડ પર દેખાતા તિતવા ગામના સરપંચે વાલોડ વન વિભાગના સંદીપ ચૌધરીને જાણ કરવામાં આવી ત્યારબાદ વનવિભાગના કર્મચારીઓ જોનીમ ચૌધરી અર્જુન ચૌધરી તથા આરસીએસએસ તાપી બ્રાન્ચના સભ્યો ઇમરાન વૈદને બંટે ગામે તત્કાલિક સ્થળ પર પહોંચી હાથ ધરી હતી કાર્યવાહીમાં દીપડી માદા અંદાજે છથી સાત વર્ષ પાંજરામાં પકડાઈ દીપડીને વાલોડ વન વિભાગની નર્સરીમાં ખસેડવામાં આવી બચ્ચા પકડવા માટે તજવીજ ચાલુ સ્થળ પર અવાજ કરી દીપડીના બચ્ચાને દૂર ખસેડવામાં આવ્યા આ કામગીરીમાં વન વિભાગ અને આરસી એસએસટી તાપી બ્રાન્ચના સભ્યોનો સહયોગ નોંધપાત્ર રહ્યો ગ્રામજનોની સુરક્ષા અને વન્યજીવનના સંરક્ષણ માટે આ સંકલિત પ્રયાસ પ્રશંસનીય છે